જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ ભુવાજીને ત્યાં કુડા, ત્યાં લાઈવ પરચા છે માતાજીના. અમે પણ દર્શન કરવા જઈએ છીએ, તો અને તમે પણ આવજો દર્શન કરવા. અને હા, નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા અમારા નવો વ્લોગ આવશે, જોવાનું ભૂલશો નહીં મિત્રો, અને સપોર્ટ કરજો એ મને આશા છે. તો અમે જઈ રહ્યા છે, વચમાં પહોંચી ગયા છે. બસ હવે થોડી વારમાં માતાજીના દર્શન કરી લઈશું અને તમને પણ દર્શન કરાવી દઈશું. વિડીયોમાં બન્યા રહેજો. એ થોડો અવાજ વિડીયોમાં આવશે, બાઇક ઉપર છે એટલે. મિત્રો, ઓલરેડી અમે આવી ગયા છે ભુવાજીને ત્યાં. વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે જઈ રહ્યા છીએ ભુવાજી પાસે. તમને બતાવી દઈએ. માતાજીનો મિત્રો બહુ હાથ છે, તો કેટલા લોકો પણ આવ્યા છે. 10-15 મિનિટની અંદર જ ભુવાજી આવી રહ્યા છે. થોડી વાર આપણે રાહ જોઈ લઈએ. જો લોકો કેટલા આવ્યા છે, માહોલ જુઓ. ભુવાજીની વેટિંગમાં હાલ જ બેસી રહ્યા છે. ભુવાજી આવી ગયા છે, જુઓ.
બોલો સતી માત કી જય, માત કી જય.
જો લગ્ન 15 વર્ષ દાડો ચડે અને 14 મહિને 14 દાડે તારા ઘરે દીકરો આવે તો હું મોરલની માતા કોઈ તાર કરું. પેલું તારે નો મોયા લાવું અને મારી જોગમાયાની બે અગરબત્તી કરવી. 14 મહિને 14 દાડે તારા ઘરે કદા હવા શેર માટી. એવી તું મેલડી હોય ને ડોશી મરી ગઈ હોય ને એ ડોશીના વર્તાની માતા હોય ને ડોહો હાલ ગોડો બનીને ફરતો હોય ને અહીંયાથી આ તને વખો વેટાણો હતું તો આ ઘડી બે ઘડી તો રોમ કરીને આકોટો ન મંડાવું તો મારું નામ દેવું. આય મળી. એક આકોટો મળે તું મેલડી ખરી મળી.
વગર પાવલિયા વગર. ઉભા તું માતા દુનિયામાં દેવું હોય ઘડી બે ઘડી તો આકોટો ન મળે તારું નામ માતાને. એ ડોહન નોખો કર્યો હોય અને ડોશી પૂર્વ જીવે અને ડોશીના પિયરની માતાઓ હેડી હોય. આ બે જણા નોખા રહેતો હોય ને ડોહન ના આગળ તો ડોહો વાયન ના આગળ તો હોય અને તો આકોટો ન મળે હોય તારું નામ દેવું ને. હા મળી. એ તું આનું મગજ કોમ ના કરતું હોય અને ડોશી મરી ગઈ હોય ને ડોશી પૂર્વજ વળી ઓમથી ઓમ રખડતી હોય ભાઈ. આ તારો છોકરો કદાચ બાપને ના રાખતો ને બાપ એના દીકરાને ના રાખતો હોય, આ બે જણા નોખા રહેતો હોય, આ ડોહાના રોટલાના ફોફા હોય ને ઘડી બે ઘડી ના ઉપડે તો તારું નામ માતા નહીં. હા મળી.
હવે આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને આવા નવા બ્લોગમાં અમારા બન્યા રહેજો. નવા નવા બ્લોગ નાખે જશે અને સીએન ભુવાજીને જોરદાર ધૂન હતી, મજા આવી ગઈ. હવે આ વિડીયાને અમે અહીંયા બ્લોગને પૂરો કરીએ. જય માતાજી.